નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. બોડેલીના રામજી મંદિરમાં ચોરી કરીને તસ્કરો ત્રણ દાનપેટી તોડી રોકડ રકમ લઈને ફરાર થયા છે. બોડેલી શહેરમાં આવેલ રામજી મંદિરમાં ચોરીની મોટી ઘટના સામે આવી છે. મંદિરમાં આવેલી ત્રણ દાનપેટી તોડી તસ્કરો રોકડ રકમ ઉઠાવી ફરાર થઈ ગયા, જેના કારણે ભક્તોમાં ભારે રોષ ફેલાયો છે. દાનપેટીમાં મોટી રકમ હોવાનો અંદાજ છે. શ્રાવણ માસ દરમિયાન એકત્રિત થયેલી રકમ તેઓ લઈ ગયા હોવાની શક્યતા છે. હાલ પોલીસ ઘટના સ્થળે પહોંચી છે અને તસ્કરોની શોધખોળ હાથ ધરી છે.
છોટાઉદેપુર જિલ્લાના સુવિકસિત આદિવાસી પૂર્વપટ્ટી વિસ્તારના બોડેલી તાલુકાના રામજી મંદિરમાં આવેલ ગઈ મધ્યરાત્રિએ બેથી ચારના ગાળામાં રામજી મંદિરના ચાર પેટીઓ પૈકી ત્રણ પેટીઓના તાળા કોઈ હરામખોરો આવીને અંદાજે કેટલી રકમ ગઈ કંઈ ખબર નહીં પડી, પણ કમસે કમ શ્રાવણ મહિનાની જે કંઈ ઇન્કમ હતી, શ્રાવણ મહિનાની જે આવક હતી એ લગભગ ગઈ છે એવી શક્યતા છે. જેવી એને ખબર પડી એ તરત અમે ટ્રસ્ટને જાણ કરી, ટ્રસ્ટીએ પોલીસ ખાતાને જાણ કરી, પોલીસ આવીને તરત ઇન્કવાયરી ચાલુ કરી દીધી. આગળ કાર્યવાહી ચાલુ છે.
શું નામ? શું નામ તમારું?
નિરંજન શાસ્ત્રી. હું છેલ્લા બાર વર્ષથી.